તો હેલો દોસ્તો, નમસ્તે. તમે જોઈ શકો છો કે આ છે લીંબુના છોડ. Raghunandan nurseryમાં તમારું સ્વાગત છે. તો જોઈ શકો છો કે આ છે કાગજી લીંબુના છોડ, જે કે કલમમાં રહેશે, આઠ દસની બેગમાં છે. તમારે કોઈ પણ જગ્યાએ લગાવવા હોય, ખેતરમાં, ફાર્મ હાઉસમાં કે ઘરે કુંડા બુંડા હોય એમાં લગાવવા હોય તો સરસ રીતે ગ્રોથ થઈ જશે. જે કલમ આવે એની પર તમને ફળ બી જોવા મળી રહ્યા છે, જોઈ શકો છો. હવે સ્ટાર્ટિંગ જ છે પ્રુનિંગનું. જોઈ શકો છો બધા પર ફૂલ કેવી રીતે છે. નેચરલી ગ્રોથ સારો છે આનો. ને આઠ દસની બેગમાં છે ને હાઇટમાં અઢી ફૂટથી ત્રણ ફૂટ છે. બધી રીતે બેસ્ટ હેલ્ધી ઝાડ છે. તમારે લગાવવા માટે તો બેસ્ટ જ છે. કંઈ ખેતરમાં લગાવો તો સારી ઇન્કમ જનરેટ થાય, બરોબર. પછી તમને બતાવું બીજી એક સ્ટ્રીટ. જો આ છે બાલાજી લીંબુ. બાલાજી લીંબુમાં તમારે જે કાગજી એક આવે ત્યાં આગળ બાલાજીના બે આવે. કાગજી લીંબુ મતલબ કે તમારે એક આવે જે ડાળી પર, એ જગ્યાએ આ બેથી ત્રણ આવે અને ઝુમખામાં આવે છે. જોઈ શકો છો, એનું પરિણામ બી બતાવીએ. જો આ રીતનો એનો ગ્રોથ હોય ને કાળા પત્તા હોય, જે કે બી કલમ જ છે. સરસ રીતે ગ્રોથ થઈ જશે લગાયા બાદ. એના ખાતરો, દવાઓ બધું તમને બતાડી દઈશું કે આ રીતના ખાતર દવા લગાવો તો સારી રીતે ગ્રોથ થઈ જશે. ને તમારે છોડ ના લેવા હોય ને તમારા જો કદાચ લગાવેલા પ્લાન્ટ હોય ને એની સારી રીતે ગ્રોથ ના થતો હોય, પ્રુનિંગ ના આવતો હોય તો તમે અમને ફોન કરીને પૂછી શકો છો કે ભાઈ એનું શું થશે, તો અમે તમને કંઈક સારી દવા કે સારી ખાતર દવા બતાવીશું કે તમારા ઝાડમાં બી સારી રીતે ફૂલ આવી જાય. જોઈ શકો છો બે બે ત્રણ ત્રણ એક ડાળી ઉપર છે અને આ એક ફૂટની અંદરનો ઝાડ છે આ, બરોબર. લગાવો તો સારું રહેશે. પછી જો તમને બતાડું બીજોરાના પ્લાન્ટ, જે કે બહુ મોટા ઉપયોગમાં નથી આવતા, પણ કોઈક લોકો એનો ઉપયોગ કરો છે ઔષધિના પ્રમાણમાં, કે પથરી હોય કે બીજું કંઈ હોય ને કોઈ પણ વાતે બીજોરોનો ઝાડ તમને કામમાં આવે છે. અને બીજોરોનો ફ્રૂટ જે આવે, બીજોરું લીંબુ જ હોય પણ મોટું હોય, હાઇબ્રિડ. કોન્ટેક્ટ કરી શકો છો કે કોઈ બી તમારે પ્લાન્ટ લેવો હોય તો Raghunandan nursery.